છોટાઉદેપુર તાલુકાના સુરખેડા ગામના ભારતીબેન ગુલસિંગભાઈ રાઠવાની જામલા રોડ પાસેથી લાશ મળી. જામલા રોડ પાસે ગળે ફાંસો ખાધેલ હાલતમાં યુવતીની લાશ મળી આવી. ગઈકાલ તેઓ ચૂલનો મેળો જોવા માટે નીકળ્યા હતા, પરંતુ સાંજ સુધીમાં ઘરે પરત ન ફરતા પરિવારે શોધખોળ હાથ ધરી હતી. આખરે યુવતીની લાશ જામલા રોડ પાસેથી મળી આવી હતી. છોટાઉદેપુર પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હા, મારું નામ રાઠવા રામસિંહભાઈ શેકલિયાભાઈ. હું અ, સુરખેડા માજી સરપંચ છું. મારે અ, સુરખેડા ગામની છોકરી, એ નામે ભારતીબેન અ, ગુલસિંહભાઈ, એ કાલે લગભગ અ, ઘરનાને પૂછવાથી એમ કે કે અગિયારેક વાગે ઘરથી નીકળી હતી ચૂલનો મેળો દેખવા માટે, ઉદયપુર આવી હતી. પણ એ રાત સાંજ સુધી મેં લગભગ સાત આઠ વાગ્યા સુધી ઘેર નહીં આવી, તો સગા સંબંધી મેં આ લોકોએ બધાને કોન્ટેક કર્યો. એનો પોતાનો ફોન નંબર હતો, એ ફોન નંબર બી કોન્ટેક કર્યો, પણ કોન્ટેક થયો નહીં. તો એમને એવું લાગ્યું કે કદાચ સગા સંબંધી મેં કદાચ ગઈ હોય એમ કરીને પછી અ, રાતે શોધણી કરી પણ નહીં મળી. તો બીજા દિવસે અ, લગભગ દસ અગિયાર વાગે પોલીસ સ્ટેશન, છોટાઉદેપુર પોલીસ સ્ટેશનથી ફોન આવ્યો કે અમુક છોકરી અ, જે છે એનો ફાધરનું નામ પેલું પૂછ્યું કે ગુલસિંહભાઈ મલિયાભાઈ રાઠવા સુરખેડાના છે? તો કે હા, સુરખેડાના છે. તો એમની છોકરી ભારતીબેન ખરી? તો તપાસ કરતી ભારતીબેન છે એમ. એટલે આનું આવી રીતે અ, ફાંસો ખાઈ મટી ગઈ છે એવું કંઈક અ, એ આવ્યું, એટલે અમે તપાસ કરવા માટે આવ્યા.
તમને જાણ કેટલા વાગે કરી?
અમને અગિયાર વાગે જાણ કરી.
કોને કરી?
છોટાઉદેપુર પોલીસ સ્ટેશનથી.
મારું નામ રાઠવા અલસિંહભાઈ રામસિંહભાઈ, સુરખેડા. મારા કાકાની છોકરી ભારતીબેન ગુલસિંહભાઈ, જેઓ કાલે લગભગ ઘરેથી અગિયારેક વાગે છોટાઉદેપુર ચૂલના મેળામાં જાઉં એવું કહીને ઘરેથી નીકળી ગઈ અને સાંજે પરત ન આવતા લગભગ રાત્રે આઠ દસ વાગ્યા સુધી તપાસ કરી, આજુબાજુ સગા સંબંધીને પૂછવા છતાં એનો કોઈ પત્તો મળેલ નથી. અને બીજા દિવસે સવારે લગભગ અગિયારેક કલાકે પોલીસ સ્ટેશનમાંથી એવું જાણવા મળ્યું કે કોઈ આત્મહત્યા કરેલી હાલતમાં છોકરી મળી આવી છે. તો એની તપાસ કરતાં ત્યાંથી અ, લગભગ વસેડી મુકામેથી મળેલ છે, જે હવે ખરેખર આત્મહત્યા છે કે મર્ડર છે તેની તપાસ માટે આગળની કાર્યવાહીમાં પોલીસમાં એફઆરઆઈ કરેલ છે.
શું નામ તમારું?
અલસિંહભાઈ.
અને એ છોકરી મરનાર
એનું ભારતીબેન ગુલસિંહભાઈ રાઠવા.
કયા ગામમાં રહે?
સુરખેડા.